નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. નસવાડી છોટાઉદેપુરથી. નસવાડી તાલુકાના નર્મદા નદી કાંઠાના વિસ્તારમાં હાઇડ્રો પાવર પ્રોજેક્ટનો પ્રચંડ વિરોધ. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ વિરોધમાં સમર્થન આપવા માટે પહોંચ્યા. પ્રાપ્ત વિગતો અનુસાર નસવાડી તાલુકાના નર્મદા કાંઠાના ગામોમાં સરકાર દ્વારા National Hydro Electric Power Corporation પ્રોજેક્ટની સર્વેની કામગીરી કરવા માટે છેલ્લા બે મહિનાથી અધિકારીઓ આવી રહ્યા છે, પરંતુ નર્મદા કાંઠાના વીસ જેટલા ગામોના લોકો આ પ્રોજેક્ટથી પોતાના ઘર અને ખેતીની જમીન ગુમાવી દેશે તેવો ભય લાગતા પ્રોજેક્ટ માટે આવેલા અધિકારીઓનો સખત વિરોધ કરી રહ્યા છે, જેના સમર્થનમાં કોંગ્રેસ પક્ષ પણ મેદાનમાં આવ્યું છે. કોંગ્રેસ દ્વારા દિલ્હી સુપ્રીમ કોર્ટ સુધી લડવા માટે સ્થાનિક લોકો સાથે જોડે રહીશું તેવું નેતાઓએ જણાવ્યું હતું. આ પ્રોજેક્ટના વિરોધમાં વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, પૂર્વ ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવા તેમજ સ્થાનિક આદિવાસીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આવો જાણીએ વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ સાહેબ શું કહેવા માંગે છે Shinor Samachar News પર નસવાડી છોટાઉદેપુરથી.
લડવું પડશે ને બોલવું હોય પડશે ને મિત્રો. અને બહેનો તમારા ખાસ આટલા બધા હાજરી જોઈએ ને અમને આનંદ થયો. મંચ પર અમારા ધારાસભ્ય શ્રી તેમજ આપણા સુખરામ કાકા અને અર્જુન સાહેબ, અજય સાહેબ તેમજ નામી અનામી બધા મિત્રો, મારા ટાઈમ વધારે નથી લેવું, તમે બહુ ક્યારના બેઠા છે. અમને હું દિલથી આભાર માનું છું અને અભિનંદન પણ પાઠવું છું કે એ હર હંમેશના માટે આપણી જે પણ લડાત હોય આદિવાસીની, એમાં અનંતભાઈ પટેલ સાહેબ એ હંમેશા આપણા કરતા વધારે અનુભવ છે એમને અને વધારે પ્રોજેક્ટો એમને ત્યાં જ આવ્યા છે અને રોડ રસ્તા એમને ત્યાં જ આવ્યા છે, એટલે એમને બહુ મોટી લડતો લડી છે. અને અમે લોકો.